પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પહોંચ્યા છે Ahmedabad. થોડીવારમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પહોંચશે ગાંધીનગર અને પ્રધાનમંત્રી મોદીને આવકારવામાં Gandhinagarમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મહાત્મા મંદિર મેટ્રો સ્ટેશન પર ભવ્ય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, તો અલગ અલગ સ્ટેજ પર ચારસોથી વધુ કલાકારો પ્રદર્શન કરશે. અલગ અલગ નૃત્ય કાર્યક્રમની પ્રસ્તુતિ થવાની છે. ત્યારે ગુજરાતનો ગરબા ખાસ આકર્ષણનું કેન્દ્ર રહેશે, ત્યારે પીએમ મોદી અહીં મેટ્રો ફેઝ ટુનું ઉદ્ઘાટન કરવાના છે. તો આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો ગુજરાત પ્રવાસનો બીજો દિવસ છે અને તેઓ મેટ્રો ફેઝ ટુનું ઉદ્ઘાટન કરવાના છે અને તેની તૈયારીઓ થઈ ગઈ છે. ગાંધીનગર આવકારવા માટે તૈયાર છે. ગુજરાતનો અઘાસ અને ગરબા ખાસ આકર્ષણનું કેન્દ્ર રહેશે. થોડીવારમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગાંધીનગર પહોંચશે. તેઓ Ahmedabad પહોંચી ચૂક્યા છે. ત્યારે આપ જે આ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, ગાંધીનગરવાસીઓ તેમને આવકારવા માટે તૈયાર છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને Gandhinagarમાં આવકારવાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. સ્વાભાવિક છે કે આજે Rajkot થી Ahmedabad અને પ્રધાનમંત્રી સીધા જ ગાંધીનગર મહાત્મા મંદિર મેટ્રો સ્ટેશનના ઉદ્ઘાટન માટે આવશે. સ્વાભાવિક છે કે મેટ્રોનું ફેઝ ટુનું કામ પૂર્ણ થઈ ચૂક્યું છે, એટલે હવે સચિવાલયથી મેટ્રો સીધી જ રીતે મહાત્મા મંદિર સુધી આવશે અને અહીંયા રેલવે કનેક્ટિવિટી સાથે જોડાઈ જશે. આ પ્રકારનું આયોજન છે. અત્યારે પ્રધાનમંત્રીને આવકારવા માટે આપ જે જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ ડાંગી નૃત્યથી માંડીને ટ્રાઇબલ જે નૃત્ય છે એ નૃત્ય કરવામાં આવી રહ્યું છે, એ જોરશોરથી અત્યારે ચાલી રહ્યું છે. એ જ પ્રકારે અહીંયા જે રીતે આમ પબ્લિક પણ અહીંયા મોટી સંખ્યામાં જોડાયેલા છે અને સાથે સાથે હું કેમેરામેન રમેશ ટુડિયાને કહીશ કે અહીંયા ગરબા અને જે આપણો પોતાનો ગુજરાતી જે ઓળખ છે એ રાસ ગરબાની રમઝટ પણ સ્ટેજ ઉપર પ્રધાનમંત્રી નિહાળશે એ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને આપણી સાથે જોડાયા છે અહીંયા પ્રધાનમંત્રીને આવકારવા માટે કયા કયા પ્રકારના ડાન્સ કરવામાં આવશે, નૃત્ય કરવામાં આવશે,
સમગ્ર ગુજરાતમાં ચારસોથી વધુ કલાકારો અત્રે પ્રધાનમંત્રીશ્રીનું સ્વાગત કરવા ઉપસ્થિત છે. એમાં ગુજરાતની ભાતીગળ પરંપરા રાસ અને ગરબા સાથે સાથે આદિવાસી નૃત્યો, ક્લાસિકલ નૃત્યો, રાઠવા, ડાંગી નૃત્ય અને સુરેન્દ્રનગરનો રાસ, આવા અલગ અલગ ચારસોથી પણ વધારે કલાકારો અત્રે માનનીય વડાપ્રધાનશ્રીનું સ્વાગત કરવા માટે ઉપસ્થિત રહેશે.
આમાં કેટલા કલાકારો ભાગ લઈ રહ્યા છે અને કેટલો ટાઈમ માટેનો આ પરફોર્મન્સ અહીંયા કરવામાં આવશે?
આમાં ચારસોથી વધારે કલાકારો ભાગ લઈ રહ્યા છે અને છેલ્લા એક કલાકથી આ લોકો પરફોર્મન્સ કરવાના છે અને હજી માન્ય વડાપ્રધાનશ્રી આવશે ત્યાં સુધી આ લોકો પોતાની પ્રસ્તુતિ આપવા જઈ રહ્યા છે.
સ્વાભાવિક છે કે આ પ્રકારનું પરફોર્મન્સ અહીંયા સ્ટેજ ઉપર સીધી રીતે ભજવવામાં આવશે અને એના દ્રશ્યો, રંગબેરંગી જે દ્રશ્યો છે એ તમે સીધી રીતે નિહાળી શકો છો. ક્યાંક ને ક્યાંક બીજી રીતે જોવા જઈએ, બેન તમારું નામ શું છે અને અહીંયા શું પરફોર્મ તમે કરવાના છો?
મારું નામ હેનવી પટેલ છે. અમે અહીંયા આગળ જયતુ પરફોર્મ કરવાના છે. મારા ગુરુ શ્રીમતી નમ્રતા મેમના આશીર્વાદથી અમે જયતુ પરફોર્મ કરવાના છે.
પ્રધાનમંત્રી સામે આ પરફોર્મ કરવું એક કલાકાર તરીકે તમે કેવી રીતે જોવો છો?
અમને આટલું મોટું ચાન્સ મળ્યો પીએમના સામે પરફોર્મ કરવાનો. અમારા ગુરુના આશીર્વાદ અને સાથ સરકારથી અમને આટલી મોટી ખૂબ સારી જગ્યાએ પરફોર્મ કરવાનો મોકો મળ્યો. Thank you.
આભાર. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આ પ્રકારના દ્રશ્યો મહાત્મા મંદિર અને મહાત્મા મેટ્રો સ્ટેશન છે, જે પબ્લિક છે અહીંયા પ્રધાનમંત્રીને જોવા માટે પણ જે લોકો આવ્યા છે એ લોકો પણ ત્યાં જે પ્રકારે ટેકરાઓથી માંડીને અનેક જગ્યા પર ઊભા છે. આ પ્રકારના દ્રશ્યો સીધી રીતે મહાત્મા મંદિરમાં અને મેટ્રો સ્ટેશન, જે મહાત્મા મંદિર મેટ્રો સ્ટેશન છે તેની આસપાસ જોવા મળી રહ્યા છે. આ દ્રશ્યોથી સ્પષ્ટ બતાવે છે કે પ્રધાનમંત્રી મેટ્રો ફેઝ ટુનું જે આજે લોકાર્પણ કરવાનો છે એનો ઉત્સાહ લોકોમાં પણ જોવા મળ્યો છે. સાથે સાથે આમ જે કલાકારો છે એ પરફોર્મ કરવામાં પણ ખૂબ ઉત્સાહિત રીતે પરફોર્મ કરી રહ્યા છે. કેમેરામેન રમેશ ટુરિયા સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, ગાંધીનગર.